નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરની ઘટના ચકચારી ઘટના બનવા પામી છે. બીલીમોરા દેવસરની મહિલાએ પોતાના જ બે બાળકોનું ગળું દબાવી મારી નાખ્યા. પોતાના સસરાને પણ મારવાનો પ્રયાસ કરતા સસરા નાસી છૂટ્યા. પોલીસને જાણ થતાં તુરંત ઘટના સ્થળે પહોંચી મહિલાએ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કરેલ છે. એ પહેલાં ત્યાં પોલીસ પહોંચી જતાં એને અટકાવી લેવામાં આવી. બીલીમોરા પોલીસે મહિલાની અટકાયત કરી. રાત્રે 1 વાગ્યાની ઘટના થઈ હોવાની આ ચર્ચા ચાલી રહી છે. બંને બાળકોની ઉંમર અંદાજિત 4 અને 7 વર્ષની છે. પોલીસ ઘટના અંગેની તપાસની કાર્યવાહી શરૂ કરી. પ્રાપ્ત માહિતી મુજબ એવી પણ વાત સામે આવી છે કે મહિલાને માતાજી સપનામાં આવ્યા અને આવું કૃત્ય કરવા માટે કહ્યું એવી બુમરાણ પણ એ મારી રહી છે. શું હકીકત છે તો પોલીસ તપાસ બાદ જ માલુમ પડશે, પણ બે માસૂમ બાળકોનો ભોગ લેનારી આ જનેતા કેવી હશે? નવસારીના વાંસદા રાણીફળિયા ખાતેથી દીપડાના ચામડા સાથે 4ની અટકાયત. ડાંગના શિવારી માળથી શિડ્યુલ 1 અંતર્ગત આવતા મૃત દીપડાના ચામડાના વેચાણની બાતમીથી મળતા વન વિભાગની કાર્યવાહી. વાંસદા પૂર્વ અને પશ્ચિમ બંને વન વિભાગના વન અધિકારીઓએ રાણીફળિયામાં રેડ કરી એક મહિલા સહિત 5 આરોપીને પકડી પાડ્યા. રાણીફળિયાના રાજેશ પણીકર તેમજ દીપડાનું ચામડું વેચવા આવેલા અને વડોદરાથી ખરીદવા આવેલા બે મળી કુલ 4ની અટકાયત કરવામાં આવી. વન વિભાગે દીપડાનું ચામડું કેવી રીતે લાવ્યા એ દિશામાં તપાસ વેગવંતી બનાવી. આ પ્રકરણમાં હજુ પણ અન્ય આરોપીની સંડોવણી હોવાની આશંકા. પકડાયેલા આરોપીની અંદર રાજેશ માધવ પણીકર રાણીફળિયા વાંસદા, જયેશ રામદાસ ગાવિત શિવારી માળ ડાંગ, કિરીટ ચંદ્રકાંત ચૌહાણ વડોદરા અને ગિરીશ ખુશાલ પરમાર વડોદરાની અટકાયત કરવામાં આવી. નવસારી મહાનગરપાલિકાના વિજલપોર વિસ્તારમાં મારુતિનગર ગઈકાલે રાત્રે રસ્તો બન્યો અને આજે સવારના દ્રશ્યો જુઓ. સ્થાનિક લોકો દ્વારા મોરચો માંડવામાં આવ્યો મહાનગરપાલિકા કચેરી ખાતે, કારણ કે તમે જુઓ ભ્રષ્ટાચારની પરિસીમા એટલે માત્ર અને માત્ર મહાનગરપાલિકા નવસારી. કારણ કે ગઈકાલે રાત્રે બનેલા રસ્તાની આજે સવારે આ હાલત જુઓ, ક્યાં ડામર દેખાતો જ નથી. અરે એ તો ઠીક, કદાચ થૂક લગાવી અને પેચવર્ક કરીએ ને તો પણ અઠવાડિયું તો ચાલે. આ નવી કઈ ટેકનોલોજી અને કોની રહેમ નજર, કઈ રીતે આ કોન્ટ્રાક્ટરો આટલી બધી બેદરકારી દાખવી શકે? એટલું જ નહીં, સ્થાનિકોએ જ્યારે જણાવ્યું કે ભાઈ, રસ્તા ખૂબ ઉપર આવી ચૂક્યા છે અને ઘરો નીચે જઈ રહ્યા છે, રસ્તો ખોદી અને રસ્તો બનાવો, તો ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ, રસ્તો નીચે નહીં જાય, તમારે કરવા હોય તો તમારા ઘર ઉપર કરો. અરે, 40-50 લાખ રૂપિયાના ઘર બાપ દાદાના સમયથી રહેતા આવેલા વ્યક્તિઓ કઈ રીતે, કઈ ટેકનોલોજીથી પોતાનું ઘર ઉપર લે એ તો બતાવો. 72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહ. ડાંગ જિલ્લા સહકારી સંઘ આહવા દ્વારા 72માં અખિલ ભારત સહકાર સપ્તાહ ઉજવણી નિમિત્તે આજરોજ સહકારી ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ડાંગ જિલ્લા સહકારી સંઘ આહવાના 72માં અખિલ ભારત સહકાર સપ્તાહ ઉજવણી કાર્યક્રમ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમની અંદર વાંચો કરવામાં આવે તો 14 નવેમ્બર 2025થી 20 નવેમ્બર 2025 સુધી સપ્તાહભર કાર્યક્રમ દરમિયાન પરિસંવાદો, કાર્યશાળાઓ, ચર્ચાગોષ્ઠી, વક્તૃત્વ સ્પર્ધાઓ, યુવાઓ માટે ક્વિઝ સ્પર્ધા તેમજ અન્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે અને આવશે. લાયન્સ ક્લબ નવસારી દ્વારા તારીખ 13/11/2025ને ગુરુવારે બપોરે 12 કલાકે અર્બન સેન્ટર 1, પુષ્પક સોસાયટી, પીએચસી સેન્ટર નવસારીમાં 20 ટીબી પેશન્ટોને પૌષ્ટિક કીટ, ખજૂર, ગોળ, ચણા, મગ, સિંગદાણા, બિસ્કિટ વગેરે વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ ખૂબ જ સુંદર અને સફળ રહ્યો હતો. પ્રમુખ રાજશ્રી ખદરીએ આવકાર આપી દર્દીઓને દવા સાથે પૌષ્ટિક આહાર લઈ જલ્દીથી સ્વસ્થ થઈ જાઓ તેવી શુભેચ્છા પાઠવી હતી. સુપરવાઇઝર ભાવેશભાઈ દ્વારા દવા સાથે ચેકઅપ નિયમિત કરાવવું અને શું કાળજી રાખવી તે વિશે સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
આધુનિક ભારતના શિલ્પી નહેરુ હતા, આ શબ્દો ઉચ્ચાર્યા રાજન જોશીએ. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગમાં આજે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની 136મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગની અંદર જ્યારે આ જયંતિ ઉજવવામાં આવી ત્યારે પ્રાર્થના વૈષ્ણવજન તો તેને કહીએ ગાવામાં આવી હતી. શાળાના શિક્ષક મુકેશભાઈ, વિદ્યાર્થીઓએ પ્રાર્થના રજૂ કર્યા બાદ આચાર્ય પ્રીતિબેન સોલંકીએ સૌને શાબ્દિક આવકાર આપતા બાળકોના પ્યારા નહેરુ ચાચાના જન્મ. ખેલ મહાકુંભ 2025માં સિસોદરા કન્યાશાળાની બહેનોની વોલીબોલની ટીમ જિલ્લા કક્ષાએ વિજેતા બની ઝોન કક્ષાએ ભાગ લેશે. ગુજરાત સરકાર રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા ખેલ મહાકુંભ 2025-26માં નવસારી જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ કાંગવાઈ હાઈસ્કૂલમાં ચીખલી ખાતે રમાઈ હતી, જેમાં નવસારી તાલુકાની સરકારી, ખાનગી સહિતની શાળાઓએ તાલુકામાં વિજેતા થયેલ ટીમોએ ભાગ લીધો હતો. આ રમતમાં સિસોદરા ગણેશ્વર કન્યા શાળાની અંડર 14 બહેનોની ટીમ ફાઇનલમાં એબી હાઈસ્કૂલ શાળા સામે રમી હતી અને ફાઇનલ વિજેતા બની હતી અને અંડર 17ની સિસોદરા હાઈસ્કૂલની ટીમ શ્રી સત્યસાઈ હાઈસ્કૂલ સામે ફાઇનલમાં રનર્સઅપ રહી હતી. આ રમતવીરોને રમતનું કોચિંગ શાળાના આચાર્ય જતીનભાઈ ટંડેલ અને વોલીબોલના નેશનલ પ્લેયર જેમના દ્વારા આપવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 17.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 48% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ ખેલ મહાકુંભ 2025માં મેળવેલ સિદ્ધિ. રાજ્યકક્ષાની શાળાકીય અંડર 17 ટેકવાન્ડો બહેનોની સ્પર્ધામાં બદ્રીનારાયણ મંદિર બાપ્સ હોસ્પિટલની બાજુમાં અડાજણ સુરત ખાતે યોજાઈ હતી, જેમાં શાળાની વિદ્યાર્થીની ધોરણ 9 બીની શાહુ કાજલ એસ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ પ્રમાણપત્ર મેળવેલ છે. ખેલ મહાકુંભ 2025 નવસારી અંડર 17 એથ્લેટિક્સ સ્પર્ધા મદ્રેસા હાઈસ્કૂલ ખાતે યોજાઈ હતી, જેમાં પટેલ હર્ષ દિવ્યેશભાઈ 12B 100 metre દોડમાં પ્રથમ ક્રમે પ્રાપ્ત થયેલ અને વિજેતા થયેલ. સાથે જ આહિર જેનિલ ગિરીશભાઈ 12th C લાંબી કૂદ સ્પર્ધામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ. સાથે જ અબાવ 17 દોડ સ્પર્ધામાં ઢીમ્મર સ્મિત વિજયભાઈ 3000 મીટરની દોડમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. આ તમામને પીટી શિક્ષક મંગલભાઈ થોરાટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ આચાર્ય અને શિક્ષક મિત્રોએ તેમજ ટ્રસ્ટીઓએ વધાવી લીધા હતા. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુળ સુપાની કૃતિ જિલ્લા કક્ષાએ પસંદગી પામી. રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન પ્રદર્શન 2025 અંતર્ગત મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુળ સુપા ખાતે બુધવારે 5 વિભાગમાં કુલ 12 બાળ વૈજ્ઞાનિકોએ 78 કૃતિઓનું પ્રદર્શન યોજ્યું હતું, જેમાં ગુરુકુળ વિદ્યા મંદિર સુપાની કૃતિ વેસ્ટ પ્લાસ્ટિક મેનેજમેન્ટ દ્વિતીય વિભાગમાં કચરાનું વ્યવસ્થાપન એટલે પ્લાસ્ટિકના વિકલ્પો અંતર્ગત રજૂ થઈ હતી. સદર કૃતિએ સર્વાંગી મૂલ્યાંકન મુજબ ઉત્તમ પ્રદર્શન કરી જિલ્લા કક્ષાએ પસંદગી મેળવી વિજેતા સ્થાન મેળવનાર કૃતિ તરીકે સ્થાન મેળવ્યું છે. આ કૃતિ બાળ વૈજ્ઞાનિકો પટેલ શ્રી અશોકભાઈ અને પટેલ વેદ હેમંતભાઈ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. માર્ગદર્શક વિજ્ઞાન શિક્ષિકા શ્રીમતી હેતલબેન આહિર તથા અક્ષયભાઈ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. ડાંગ જિલ્લા સેવા સદન આહવા ખાતે યોજાયેલી જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠકમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજની સહાયતા માટે તમામ ખેડૂતોની અરજીઓ સમય મર્યાદામાં પૂર્ણ થાય તે માટે ઝડપી કાર્યવાહી હાથ ધરવા અપીલ કરી હતી.
દરમિયાન સુબીર તાલુકાના એસટી માટે બસ ડેપોની ફાળવણી, વિશ્રામગૃહ, લાઇબ્રેરી તેમજ કોલેજ માટે નવીન જમીન ફાળવણી માટે તપાસ કરી જમીનની દરખાસ્ત કરવા જણાવ્યું હતું. સાથે જ ધોધલી ઘાટમાં નિર્માણ થનાર ડેમની જમીન માટે પણ વન વિભાગ દ્વારા જમીન મંજૂરી અંગેની કાર્યવાહી કરવા પણ જણાવવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. શાકભાજી માર્કેટની અંદર મહિલાઓ મોટે ભાગે પ્લાસ્ટિકના જબલા માંગવાનો આગ્રહ રાખતા હોય છે અને જેના કારણે પ્લાસ્ટિકનું દૂષણ ખૂબ વધે છે અને પ્રદૂષણ થાય છે. જે સંદર્ભે હવે મહાનગરપાલિકાએ એક મશીન જે ખરું એ શાકભાજી માર્કેટમાં મૂક્યું છે કે જેની અંદર આપ 10 રૂપિયાનો સિક્કો નાખશો તો આપને મજબૂત, ટકાઉ અને કાપડની થેલી મળશે કે જેથી કરીને પ્લાસ્ટિકનો દુરુપયોગ થતો અટકે અને ગૃહિણીઓ પણ જે ખરી એમને શાકભાજી લેવા માટે અથવા તો અન્ય ચીજવસ્તુ ખરીદવા માટે થેલી શોધવા જવી ના પડે. તો આ પ્રમાણે એક નવતર પ્રયોગ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. નવસારી મહાનગરપાલિકાની અંદર દક્ષિણ ગુજરાતના સૌથી વધુ અનુભવી કાર્યપાલક ઇજનેર મનીષ પટેલે નવસારી મહાનગરપાલિકાના સિટી ઇજનેરનો ચાર્જ છોડી અને હવે એ ચાર્જ જે ખરો નાયબ કાર્યપાલક ઇજનેર નિલય નાયકને સોંપ્યો છે. હવે નિલય નાયકની દેખરેખની અંદર નવસારી સિટીની અંદર રસ્તાઓ બનશે, રોડો બનશે અને જે કંઈ પણ સિટી ઇજનેરનું કામ હશે એમની નિગરાની અંદર કરવામાં આવશે. તો આ પ્રમાણે ફરી એકવાર એનએમસીને એક લાયક અધિકારી મળ્યા હોય એ વાત નકારી શકાય એમ નથી. નવસારી જિલ્લા પોલીસે ફરી એકવાર ખૂબ મોટી માત્રાની અંદર દારૂ ઝડપી પાડ્યો છે. નવસારી એલસીબી ટીમે ફરી એકવાર 25,74,900નો દારૂ અને અન્ય મુદ્દા માલ સહિત કુલ્લે 1,62,38,539નો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. એક આરોપીને ઝડપી પાડ્યો છે. ફરી એકવાર અશોક લેલન જે ટેન્કર છે, ટેન્કરની અંદર દારૂ લઈ જવાતો હતો. બોરિયાચ ટોલ નાકા ઉપર બાતમી આધારે વોચ ગોઠવી અને ટેન્કર આવતાની સાથે જ એને અટકાવીની અંદર તપાસ કરતા આટલી મોટી માત્રાની અંદર દારૂ મળી આવ્યો હતો અને સાથે જ ચાલક એવા અભિષેક બચ્ચન, અલી હુસેન, શ્યામ ખાન કે જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે એને ઝડપી પાડવામાં આવ્યો હતો. તો સાથે જ અન્ય ચારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
નવસારી શહેર માટે ગૌરવની ક્ષણ, કારણ કે આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે ટાઉન હોલનું ઈ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. નવસારી મહાનગરપાલિકાના આધુનિક અને સુસજ્જ ટાઉન હોલનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 15મી નવેમ્બર એટલે કે આવતીકાલે સવારે 11 કલાકે એમના ડેડિયાપાડા ખાતેના લાઈવ કાર્યક્રમ દ્વારા ઈ લોકાર્પણ કરી કરવામાં આવશે. શહેરના નાગરિકોને સર્વોત્તમ સુવિધાઓ, આધુનિક ઓડિટોરિયમ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે ઉત્તમ માળખું પૂરું પાડવાના હેતુથી આ પ્રોજેક્ટ એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન તરીકે ઉભરીને આવ્યું છે. નવસારીના વિકાસ યાત્રામાં આવતીકાલનો દિવસ ઐતિહાસિક બનવા જશે અને સાથે જ નવસારીજનોને મળશે નવું town hall. Gujarat State Cyber Security તરફથી આજના જમાનામાં પોતાની જાતને કેવી રીતે સાયબર ક્રાઇમથી સુરક્ષિત રાખવું તે માટે અંબિકા હાઈસ્કૂલ ગળતમાં સેમિનાર યોજવામાં આવ્યો હતો. તારીખ 13 નવેમ્બર 2025ના રોજ અંબિકા હાઈસ્કૂલ ગળત ખાતે સાયબર સિક્યુરિટી માટેનો એક સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં વક્તા તરીકે ગુજરાત સ્ટેટ સાયબર સિક્યુરિટી સેલના વોલેન્ટિયર પરેશ નાગપાલે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. વેરાની કમાણી પાણીમાં સમાણી જેવી દશા બની છે નવસારી મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા નવા સર્કલની અંદર. હર ઘર જલ નલ સે જલ યોજના અંતર્ગત આશાનગર ખાતે પરમાર હોસ્પિટલ પાસે જે નવું સર્કલ બનાવવામાં આવ્યું, એમાં સરસ મજાનો અધ્ધર નળ અને નીચે માટલું. લોકાર્પણના દિવસે 15 તારીખે કનુભાઈ આવ્યા, લોકાર્પણ કર્યું, માટલું ફરતું હતું અને મહિનો પણ નહીં થયો અને માટલું ફરતું બંધ થઈ ગયું. આ છે નવી ટેકનોલોજી, ટેકનોલોજીયા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।